નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના નરેન્દ્ર મોદી સરકારના વર્ષ નિમિત્તે વયવંદના નોંધણી અભિયાન અંતર્ગત વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકોની નોંધણી માટે કાર્ડ કેમ્પનું આયોજન કરાઈ રહ્યું છે ત્યારે અંકિશ્વર તાલુકાના ભડકુદરા ગામ ખાતે ગામના અને ભાજપના આગેવાન પરેશ પટેલ દ્વારા સાંસદ મનસુખ વસાવા અને જિલ્લા ભાજપના પ્રમુખ પ્રકાશ મોદીની ઉપસ્થિતિમાં સિત્તેર વર્ષથી ઉપરના વરિષ્ઠ નાગરિકો માટે વયવંદના કાર્ડ કેમ્પનું નું કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને વરિષ્ઠ નાગરિકોના વયવંદના કાર્ડની નોંધણી કરી મહાનુભાવોના હસ્તે કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કેમ્પમાં અંદાજિત સોથી વધુ વરિષ્ઠ નાગરિકોના વયવંદના કાર્ડની નોંધણી કરવામાં આવી હતી આ પ્રસંગે ભાજપના આગેવાન પરેશ પટેલ ભરત પટેલ સહિત ભાજપના આગેવાનો કાર્યકરો અને ગ્રામજનો અને એકતા ગ્રુપના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા માં વહીવનના કાર્યક્રમ થઈ રહ્યા છે અને એના અંતર્ગત સિત્તેર વર્ષથી મોટી ઉંમરના વડીલોને એક ભારત સરકાર તરફથી પાંચ લાખની તેમજ ગુજરાત સરકાર તરફથી પાંચ લાખની એ લોકોની શારીરિક નાદુરસ્તી અથવા આકસ્મિક સંજોગોમાં કંઈ પણ તકલીફ થાય તો એમને મેડિકલ માટે દસ લાખ જેવી સહાય મળવાપાત્ર છે એ માટે એમને આજે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના વડકોડ ગામમાં આજે વયવનના કાર્યક્રમ હેઠળ વડીલોને કાર અર્પણ કરવામાં આવ્યા છે આ વડીલોનું સન્માન પણ કરવામાં આવ્યું છે સાલ ઓડાડીને એમનું પુષ્પગુચ્છી સ્વાગત કરવામાં આવ્યું છે આ કાર્યક્રમ ભડકોદરાના પરેશભાઈ પટેલ અને એમની સમગ્ર ટીમે કર્યું છે આનો લાભ આ એરિયાના વડીલોને મળવાનો છે ખૂબ જ સુંદર આયોજન કરેલું છે એટલે આ આયોજનમાં જે લોકોએ ભાગ લીધો છે જેમને લાભ મળવાનો છે સૌને ખૂબ ખૂબ અભિનંદન આજ રોજ વયવનના કાર્યક્રમ અંતર્ગત આજે પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો સવારે દસ કલાકથી બે કલાક સુધીનો આ પ્રોગ્રામ હમણાં ચાલુ પણ છે અને આજે જે પ્રોગ્રામમાં જે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા એમાં અમારા લોકલાલીરા સાંસદ મનસુખભાઈ વસાવા સાહેબ અમારા જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી સાહેબ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એમની આગેવાની હેઠળ અહીંયા લગભગ સવાસો થી સવાસો જેટલા કાર્ડ આજે અહીંયા બનાવવામાં આવ્યા છે અને વડીલોએ જે અમને ભારતીય જનતા પાર્ટીની ટીમ તરીકે અમે જે યુવા મોરચાની ટીમ અમારી સાથે છે અને જે વડીલોએ જે આશીર્વાદ આપ્યા છે એ આશીર્વાદ જોતાં અમને એવું લાગે છે કે અમે ધન્ય અનુભવીએ છીએ કે સરકારે આવી અમને કાર્ય કરવાની ક્ષમતા અને કાર્ય કરવા માટેની યોજનાઓ બનાવી છે જે થકી અમને આશીર્વાદો મળે છે હું ફરીથી ધન્યવાદ આપું છું અમારા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને કે જેઓ ખૂબ અવિરતપણે વિકાસના કાર્યો સેવા માટેના કાર્યો અને વડીલો માટે આવી નવી નવી યોજનાઓ કાઢે છે તે જે થકી અમારે વડીલો સાથે અને પરામર્શ સાથે વાતચીતો કરીએ છે અને આવી યોજનાઓ થકી અમે ખૂબ દિલથી એમનો આભાર માનીએ છીએ કે આવા આવી યોજનાઓ વડીલોને કામ લાગે જેનું સિત્તેર વર્ષ પછી કોઈ પેન્શન નથી આવતું કોઈ જાતની આવક નથી આવતી કેટલા વડીલો જોયા અમે નિરાધાર છે એવા વડીલો માટે આ યોજના આશીર્વાદરૂપ સમાન બની રહે બની રહેવાની છે એવી અમને ખાતરી છે અને જ્યારે પણ કોઈ આરોગ્યલક્ષીની કોઈ પણ કામગીરી આવે અને જ્યારે વડીલો પાસે પૈસા ના હોય ત્યારે આ દસ લાખ રૂપિયાનો જે આયુષ્યમાન કાર્ડ છે વડીલોનો એ એમના માટે ખૂબ મોટી રાહત અપાવતું કાર્ડ છે જેથી આવી યોજનાઓ માટે હું ફરીથી મુખ્યમંત્રી અને દેશના વડાપ્રધાનને કોટી કોટી વંદન કરું છું અને આજે અમારા અમારા ભરકોદરા જે યુવા મિત્રો અમારી સોસાયટીના પ્રમુખ અમારી સોસાયટીઓના કાર્યકર્તાઓ અને વડીલોએ જે સાથ સહકાર આપ્યો તે બદલ દિલથી અને દિલના ના હૃદયની દિલગીરી સાથે એમનું ખરેખર અભિવાદન ઝીલું છું પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર